કેટલાક સમયથી અમેરિકામાં ભારતીય લોકોને ત્યાં ચોરીઓના કિસ્સા વધી રહ્યા છે અને જેમ જેમ ટેકનોલોજી વધતી જાય છે તેમ તેમ ચોર પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ચોરી કરતા હોય છે. આજના વિડીયોમાં હું તમને ચોરીથી બચવા માટેનો એક ખૂબ જ અગત્યનો ઉપાય છે તે તમને લોકોને જણાવીશ. મોટે ભાગે ચોર ગૂગલ મેપનો ઉપયોગ કરીને તમારા ઘર વિશે જાણકારી મેળવતા હોય છે. ગૂગલ મેપ ઓવરઓલ એક સારી એપ છે, પણ એમાં એક ડ્રોબેક છે અને ડ્રોબેક એ છે કે તમે તમારા ઘરનું એડ્રેસ નાખશો તો તમને તમારા ઘરનું આખું પિક્ચર દેખાશે અને પિક્ચરમાં ચોર જોઈ શકશે કે તમારું ઘર કેટલું મોટું છે, કેટલા ડોર્સ છે, કેટલી વિન્ડોઝ છે. હવે આનાથી બચવાનો ઉપાય શું છે? તો આનાથી બચવાનો ઉપાય એ છે કે તમારા ઘરનું જે પિક્ચર છે ગૂગલ મેપમાં તેને કમ્પ્લીટલી બ્લર કરી નાખો. બ્લર કઈ રીતે કરવું તમને સ્ટેપ બાય સ્ટેપ આ જ વિડીયોમાં હું જણાવું છું. સૌથી પહેલાં તો ગૂગલ મેપની એપ્લિકેશન છે તે ઓપન કરી દો. સર્ચ બારમાં તમારા ઘરનું એડ્રેસ ટાઈપ કરી દો. તમારા ઘરનું એડ્રેસ નાખ્યા પછી જે સર્ચ કર્યું છે ત્યાં આગળ તમને તમારા ઘરનું પિક્ચર દેખાશે. ત્યાંથી તમે સ્ટ્રીટ વ્યૂ છે તેના પર ક્લિક કરો. ત્યાંથી પછી તમે જે ત્રણ ડોટ દેખાય છે ત્યાંથી રિપોર્ટ એ પ્રોબ્લેમ છે ત્યાં આગળ ક્લિક કરો એટલે એક નવું પેજ ઓપન થશે. ત્યાં આગળ તમને એક ફોટો બતાવવામાં આવશે, જ્યાં આગળ તમને એક સ્ક્વેર આપશે. ત્યાં આગળ તમારે ઘરનો કેટલો ભાગ બ્લર કરવો છે તે તમે સિલેક્ટ કરો. પછી રિક્વેસ્ટ બ્લરિંગનું ઓપ્શન છે ત્યાં આગળ તમે સિલેક્ટ કરો my home. તેના નીચેના ભાગમાં તમારું ઈમેલ એડ્રેસ નાખો અને આઈ એમ not robot તે ઓપ્શન સિલેક્ટ કરો અને પછી સબમિટનું બટન દબાવી દો. તમારી રિક્વેસ્ટ એક વખત ગૂગલ પાસે જશે પછી થોડાક સમયની અંદર તમે જોઈ શકશો કે તમારું ઘર બ્લર થયેલું તમને ગૂગલ મેપમાં દેખાશે. હા, એક વસ્તુ ચોક્કસ યાદ રાખજો કે એક વખત આ બ્લરિંગ ઇફેક્ટ આવી જશે પછી પાછું તેને રિવર્સ કરવું ઇમ્પોસિબલ છે. આ સિવાય પણ જો તમે વધુ માહિતી મેળવવા માંગતા હો કે ચોરીથી અમેરિકામાં કઈ રીતે બચવું, તો તેના માટે યુટ્યુબમાં ટાઈપ કરો Jagya Tyarthi Bhagya, અથવા આ વિડીયોમાં નીચે રિલેટેડ વિડીયો છે તેના પર ક્લિક કરો, ત્યાં તમને વધુ માહિતી અને વધુ પોઈન્ટ્સ જોવા મળી જશે.